Gujarat માં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જ્યારથી પડઘમ વાગ્યા છે ત્યારથી એવું લાગે છે કે હવે ખેંચતાણ શરૂ થવાની છે. ભાજપ, કોંગ્રેસ અને aam adami party વચ્ચે હવે કાર્યકરોની ખેંચતાણ થવાની છે. જ્યારથી ચૂંટણી જાહેર થઈ એ જ દરમિયાન આપણે જોયું હતું કે જૂનાગઢની અંદર ભાજપના લગભગ સૌથી વધારે કાર્યકરો છે તે ભાજપમાં જોડાઈ ગયા, કારણ કે ચૂંટણી આવી એટલે ક્યાંક જૂના કાર્યકર્તાઓ હોય છે કે પછી નવા કાર્યકર્તાઓ હોય છે, એમાં ક્યાંક અનબન ચાલતી હોય છે ટિકિટને લઈને કે પછી કોને હોદ્દો મળે તે માટે. હવે આવું જ કંઈક ફરી એકવાર બન્યું છે, જ્યારે આ યાદી છે ઉમેદવારોની તે જાહેર થઈ ચૂકી છે અને એ જ દરમિયાન હવે ભાજપમાં ખટરાગ ચાલી રહ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભાજપની પાર્લામેન્ટરી જે બેઠક મળી એમાં નક્કી કરવામાં આવ્યું અને ઉમેદવારોને અચાનક ફોન કરી દેવામાં આવ્યા અને પછી બપોર થતા સમયે આપણે જોયું કે ઉમેદવારોનું નામ પણ સામે આવવા લાગ્યું, પરંતુ એ અગાઉ ક્યાંય પણ ભાજપે ઉમેદવારોના નામ જાહેર નહોતા કર્યા, કારણ કે ભાજપને ક્યાંક એવું લાગતું હતું કે જો અગાઉથી આપણે નામ જાહેર કરી દઈશું તો ક્યાંક જે આપણા અંદર જે આંતરિક જૂથવાદ ચાલે છે તે બહાર આવશે, જે અપક્ષ છે તેમની ટિકિટ પણ વધી જશે, એટલે કે તે ઉમેદવારો પણ વધી જશે, જેથી કરીને આપણને ગેરફાયદો થવાનો છે. ક્યાંક ટિકિટ કોઈક બીજા વ્યક્તિને આપી હશે તો અસંતુષ્ટો પણ સામે આવશે. એટલે ભાજપે આ વખતે એક નવો કિમિયો અપનાવ્યો હતો. અગાઉ ઉમેદવારો જાહેર જ નહોતા કર્યા. આજે જ્યારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે એટલે તેમણે ગઈકાલે તમામ જિલ્લાની અને જે જગ્યા પર નગરપાલિકાની ચૂંટણી છે, મહાનગરપાલિકાની ચૂંટણી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જે પણ ચૂંટણી છે એ બધા જ ઉમેદવારોના નામની એક યાદી જાહેર કરી. તેમ છતાં ક્યાંક ભાજપને જે ડર હતો, જે ડર સતાવતો હતો એ જ સામે આવ્યો અને જૂનાગઢના માંગરોળની અંદર એવું બન્યું કે જે લગભગ સોથી દોઢસો કાર્યકરો છે એ તમામ લોકો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. એટલે ભાજપને ફરી એક વખત ફટકો લાગ્યો અને અત્યાર સુધી જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણને એવું જ લાગે છે કે ઉમેદવારોની ખેંચતાણ શરૂ થઈ જતી હોય છે, જે અત્યારે પણ બન્યું છે. સોથી દોઢસો જે કાર્યકરો માંગરોળના છે તમામ લોકો જે ભાજપના છે તેમાં આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે અને તેના કાર્યકરો છે તે પણ એવું કહી રહ્યા છે કે ના, અમને આ વખતે અરવિંદ કેજરીવાલ ઉપર ભરોસો છે, અરવિંદ કેજરીવાલ જે કામ કરે છે તે અમને ગમી રહ્યું છે. પણ સવાલ એ છે કે જ્યારે જ્યારે આંતરિક જૂથવાદ હોય છે ત્યારે જ આ બધું થતું આવ્યું છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે aam adami party છે ભાજપને ટક્કર આપી રહી છે, ભલે જૂજ ધારાસભ્યો એમના હોય, જૂજ સીટો એમના કોર્પોરેટર બેઠા હોય છે, તેમ છતાં તે ભાજપને જોરદાર ટક્કર આપે છે. એટલે ક્યાંક જે ભાજપની અંદર કાર્યકર્તાઓ હોય છે એમને એવું લાગતું હોય છે કે આપણને ક્યાંક સારો ન્યાય મળશે જો આપણે આમ આદમી પાર્ટીમાં જશું. અને ખાસ કરીને જે નવા કાર્યકર્તાઓ હોય છે તેમનાથી પણ જૂના કાર્યકર્તાઓ કંટાળ્યા હોય, એટલે ક્યાંક માંગરોળમાં પણ એવું સામે આવ્યું કે માંગરોળના જે જૂના ભાજપના કાર્યકર્તાઓ છે તે તમામ આમ આદમી પાર્ટીના જોડાઈ ગયા. અને રીટેક એટલે ક્યાંક એવું લાગ્યું કે જે ભાજપના જૂના કાર્યકર્તાઓ માંગરોળના છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા, એટલે ભાજપને અહીંયા મોટો ફટકો પડ્યો છે. કારણ કે જે રીતે યાદી જાહેર કરી દેવામાં આવી છે ત્યારે માંગરોળની જે નગરપાલિકાની ચૂંટણી છે તેમાં લગભગ વોર્ડ બે, ત્રણ, પાંચ, સાત, આઠ અને નવ આટલા વોર્ડની અંદર ચૂંટણી યોજાવાની છે અને એ જ દરમિયાન જ્યારે આ ફટકો ભાજપને પડ્યો છે ત્યારે ભાજપ માટે આ ખૂબ મોટી વાત કહી શકાય. સૌથી પહેલા તો જેટલા લોકો ભાજપના છે એ તમામ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હું રામભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટીમાંથી હું આમ આદમી પાર્ટીની અંદર જોડાણો છું. આમ આદમી પાર્ટીની કામગીરી, સુંદર કામગીરી જોઈ, અરવિંદ કેજરીવાલની રાજનીતિ જોઈ અને હું આપ પાર્ટીની અંદર જોડાણું છું. અને મને જે ભાજપની અંદર અન્યાય થયો છે માટે હું વધારે વધારેમાં વધારે કેજરીવાલ સાહેબને સીટ અપાવીશ વોર્ડ નંબર બેની અંદર, એ મારી ખાતરી છે.
નમસ્કાર, હું પિયુષ પરમાર, આમ આદમી પાર્ટી માંગરોળ વિધાનસભા પ્રભારી. માંગરોળ વિધાન વિધાનસભાની નગરપાલિકાની ચૂંટણી જે જાહેર થઈ છે ત્યારે આજે હિન્દુ સમાજમાંથી રબારી સમાજના આગેવાન રામભાઈ ચાવડા, પ્રતાપભાઈ પરમાર, યોગેશભાઈ ડાકી અને માંગરોળનો યુવા ચહેરો ક્રિકેટર ભાઈ શ્રી ભાવેશભાઈ ખેર એમના દોઢસો કાર્યકરો સાથે ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ તકે હું એમનું હાર્દિક સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી છે એ હંમેશા કામની રાજનીતિ કરે છે અને આ મોટું ભંગાણ જ્યારે ભાજપને પડ્યું છે ત્યારે વોર્ડ નંબર બે અને ત્રણમાં આમ આદમી પાર્ટી તાકાતથી ચૂંટણી જીતશે. જય હિન્દ, જય ભારત.
જેવી ચૂંટણીની જાહેરાત થઈ એવા જ અલગ અલગ પક્ષના જે કાર્યકર્તાઓ છે ક્યાંક તેમને એવું લાગ્યું હશે કે ચૂંટણી જાહેર થઈ ગઈ છે, આ વખતે આપણો વારો ટિકિટમાં નહીં આવે તો આપણને જે ટિકિટ આપે છે આપણે એમની સાથે જતા રહીએ. એવું જ્યારે જૂનાગઢની અંદર ભાજપમાં બન્યું, ભાજપના સૌથી વધારે કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ ગયા અને અત્યારે માંગરોળના લગભગ સોથી દોઢસો જે કાર્યકરો ભાજપના છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. એટલે આ વખતે જે રીતે ક્યાંક એવો ડર હતો ભાજપને તે સતાવી રહ્યો હતો તે હવે પુરવાર થઈ રહ્યો છે. હવે એ જોવાનું છે કે આજના દિવસ દરમિયાન જ્યારે આજે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો ત્યારે ભાજપના કેટલા કાર્યકર્તાઓ છે તે નારાજ જોવા મળશે, કારણ કે ઘણા બધા લોકો આજે પક્ષ પલટો જરૂરથી કરશે, કારણ કે હજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની ઘણી બધી જગ્યા ઉપર યાદી બહાર પડવાની બાકી છે, ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. એટલે ક્યાંક એવું લાગશે કે હજુ પણ ક્યાંક કોઈક વ્યક્તિને આશા હોય છે કે મારે ટિકિટ જોઈએ છે તો ભાજપે નથી આપી તો હું ક્યાં જોડાઉં, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે. એટલે હવે એ જોવાનું છે કે આજે ફરી એક વખત શું ઉથલ પાથલ થવાની છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.